નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના rupanicircle નજીક આવેલ રૂપાણી સોસાયટી અને આસપાસના વિસ્તારના રહીશો અને વેપારીઓ દ્વારા જાહેર રોડ ઉપર યોજવામાં આવતા ઉજવણી સહિતના કાર્યક્રમો અંગે તંત્રને rajuaat કરવામાં આવી છે. રૂપાણી સોસાયટી તેમજ આસપાસના વિસ્તારના રહીશો અને વેપારીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં શહેરના રૂપાણી સર્કલથી આતાભાઈ ચોકવાળા રોડ પર તેમજ રૂપાણી સર્કલમાં યોજાતા જાહેર ઉજવણી સહિતના કાર્યક્રમોથી સ્થાનિક રહીશો અને વેપારીઓને પડતી મુશ્કેલી અંગે rajuaat કરી આવા કાર્યક્રમો અન્ય સ્થળોએ યોજવા માગણી કરી હતી. આ ઉપરાંત મહાનગરપાલિકામાં મેયર તેમજ એસપી કચેરી ખાતે પણ આવેદનપત્ર આપીને rajuaat કરવામાં આવી છે.